ધ્યાન દેના, નૈમિષારણ્ય વગર તમે ને હું મહાત્મ્યનો પ્રારંભ ન કરી શકીએ. એટલે તમને ને મને મહાત્મ્યકાર નૈમિષારણ્યમાં લઈ જાય છે. પણ પહેલા તો પ્રશ્ન એ છે કે આ નૈમિષારણ્ય, આ ભૂમિનું નામ એ ક્યાંથી પડ્યું? મેરે ભાઈ બહેન, સનકાદિક મુનિઓનું સપ્તવાર્ષિક દીર્ઘ સત્ર ચાલી રહ્યું છે. એટલે કે 1000 વર્ષ ચાલે એવો જ્ઞાન યજ્ઞ કરવાનું મન થયું છે સનકાદિક મુનિઓને. 1000 વર્ષ. આપણે ત્યાં 7 જ દિવસનું જ્ઞાન યજ્ઞ છે. એ સમયે 1000 વર્ષ સુધી ચાલે એવું જ્ઞાન યજ્ઞ કરવાનું મન થયું. પણ વિચાર એ કર્યો, કયા સ્થાન ઉપર બેસીને આ કથા કરવી? આ કોઈ 7 દિવસની પારાયણ નથી કે 7 દિવસમાં પૂર્ણ થઈ જશે. આ તો 1000 વર્ષ સુધી ચાલશે. તો સ્થાન પણ બરાબર હોવું જોઈએ ને, જે કોઈને નડતરરૂપ ન થાય, જ્યાં ખલેલ ન પહોંચે, જ્યાં વિઘ્ન ન મળે, આવું બરાબર સ્થાન હોવું જોઈએ. હવે આપણે અહીંયા 7 દિવસની કથા કરવી હોય તો આપણે કેટલો વિચાર કરવો પડ્યો છે, પૂછો? કેટલા આશ્રમનું પરિભ્રમણ કરવું પડ્યું છે ત્યારે તુલસી માનસ મંદિર મળ્યું છે. હા, કારણ કે જ્યાં આત્મા સાથ આપવો જોઈએ, જ્યાં આત્મા સાથ ના આપે ત્યાં 7 દિવસ કેમ બેસી શકાય? જો 7 દિવસની કથા કરવી હોય તો તમારા અને મારા માટે એ સ્થાન એ બરાબર હોવું જોઈએ, તો આપણે આનંદ કરી શકીએ, આનંદ કરાવી શકીએ. તો અહીંયા તો 1000 વર્ષ સુધી ચાલે એવો જ્ઞાન યજ્ઞ કરવાનું છે, તો આ સ્થાન કેટલું અગત્યનું છે હવે વિચાર કરો. તો હવે સલાહ લેવી હોય તો પછી એ કક્ષાની વ્યક્તિની સલાહ લેવી પડે ને. એટલે વિચાર કરો, સલાહ કેની લેવી, કોણ માર્ગદર્શન આપી શકે? એક પરમ તત્વનું સ્મરણ થયું છે અને એ તત્વનું નામ છે સ્વયં બ્રહ્મા. બ્રહ્મા પાસે ગયા છે, બ્રહ્માને કહ્યું છે, પ્રભુ આપ માર્ગદર્શન આપો, અમારે 1000 વર્ષ સુધી ચાલે એવો જ્ઞાનયજ્ઞ કરવો છે, આપ કોઈ માર્ગ બતાવો. એવું કયું સ્થાન છે બ્રહ્માંડમાં કે જે સ્થાન ઉપર બેસી અને અમે જ્ઞાન યજ્ઞ કરી શકીએ? જ્યારે પ્રશ્ન કર્યો ત્યારે બ્રહ્માએ મનોમય નામનું ચક્ર પ્રગટ કર્યું છે અને જોત જોતામાં એ ચક્ર છૂટ્યું અને જે સ્થાન ઉપર એ ચક્ર સ્થિર થયું એ સ્થાનનું નામ રહ્યું છે નૈમિષારણ્ય. કથા આવી છે, પણ આનો જે અર્થ છે ને એ અદ્ભુત છે. મેરે ભાઈ બહેન, ચક્ર એટલે આ કોઈ બહારના કોઈ મનોમય ચક્રની વાત નથી. મનોમય ચક્ર યાની મનરૂપી ચક્ર.
અને શું કહ્યું હતું બ્રહ્માજીએ કે જ્યાં ચક્રના આરા જ્યાં ખંડિત થાય, જ્યાં સ્થિર થાય, ત્યાં બેસીને તમે કથા કરજો. એટલે કે તમારું મારું જે મન છે એ મન જ્યાં સ્થિર થાય ને ત્યાં બેસીને કથા સાંભળવી, ત્યાં બેસીને કથા કરવી. બરાબર છે? એટલે ભૂમિનું નામ રહ્યું છે નૈમિષારણ્ય. નિમિષ એટલે આંખના પલકારાનો એક ભાગ, જેને નિમિષ કહી શકાય. આંખ બંધ કરો અને ખોલો એને એક નિમિષ કહી શકાય. એ નિમિષનો એક ભાગ, નિમિષ એટલે આંખના પલકારનો એક ભાગ, અને અરણ્ય યાની જંગલ, એટલે જંગલમાં એ ચક્ર આવીને સ્થિર થયું એટલે નામ રહ્યું નૈમિષારણ્ય. આમ નૈમિષારણ્ય નામ રહ્યું છે આ ભૂમિનું. હવે સ્થાન તો મળી ગયું, જગ્યા મળી ગઈ, હવે વક્તા જોઈએ ને, કથા સંભળાવશે કોણ?